રાધનપુરમાં લગ્નની વર્ષગાંઠ નિમિત્તે પતિ પત્નીએ અનોખી ઉજવણી કરી. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં એક દંપતીએ પોતાના લગ્નની વર્ષગાંઠની અનોખી રીતે ઉજવણી કરી અન્ય લોકોને એક મેસેજ આપી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. રાધનપુર તાલુકાના નાની પીપળી ગામના રહેવાસી લાલજીભાઈ ઠાકોર અને તેમના ધર્મપત્ની રેખાબેન ઠાકોરના લગ્નના 16 વર્ષ સુખમય રીતે પૂરા થયા બાદ વર્ષગાંઠ આવતા બંને પતિ પત્નીએ એક ઉત્તમ ઉદાહરણ કરીને સેવા કરવાનો નિર્ણય લીધો હતો. જ્યારે બંને પતિ પત્ની સાથે મળીને વિચાર કરતા આ વર્ષગાંઠ નિમિત્તે બ્લડ ડોનેશન કરી ઉજવણી કરવી તેવું નક્કી કર્યું હતું અને પોતાની વર્ષગાંઠ આવતા જ આ દંપતીએ સેવાના કાર્યો માટે બંને પોતાનું બ્લડ આપીને વર્ષગાંઠની ભવ્ય ઉજવણી કરી હતી, જે ખરેખર અન્ય લોકોને પણ પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે આ વાતની જાણ સમાજના લોકોને થતાની સાથે જ અનેક સામાજિક આગેવાનો સહિત મિત્ર સર્કલના ભાઈઓએ પણ અભિનંદન પાઠવ્યા હતા. શ્રી સદારામ બ્લડ સેવા સાથે સંકળાયેલા અને રાધનપુરના સેવાભાવી યુવાન એવા શૈલેષભાઈ ઠાકોરે પણ આ દંપતીનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.